નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં ભારતીય જનતા પાર્ટીએ મુખ્ય ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન મતદારોને પડતી મુશ્કેલીને લઈને આવેદન આપવામાં આવ્યું છે. સરકારી કર્મચારીઓ અન્ય સ્થળે નોકરીએ જતા રહેતા શોધવામાં મુશ્કેલી પડી રહી છે. મતદારોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે મુખ્ય ચૂંટણી અધિકારીને દાહોદ ભાજપ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આજે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી એસઆઈઆરની જે કામગીરી ચૂંટણી સુધારણાની ચાલેલી છે, એમાં દાહોદ જિલ્લાની છ છ વિધાનસભાના હમણાં એસઆઈઆરના સંયોજક છે એવા માનનીય પ્રફુલભાઈ ડામોર સાહેબની અધ્યક્ષસ્થાને કે જે એસઆઈઆરની કામગીરીની અંદર 2002ની મતદાર યાદીમાં અલગ અલગ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોની અંદર ઘણા વિભાગોના ભાગોમાં નામો નથી, ઓનલાઈન ખોલવામાં ગ્રામ્ય વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં તકલીફ પડે છે. એના સુખદ નિરાકરણ માટે માનનીય આરડીસી ચૂંટણી અધિકારી સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે રાષ્ટ્રીય કામગીરી છે, લોકો સાથ સહકારથી જોડાયેલા જ છે, પણ જે લોકોને જેની મા બાપના નામો હોય, એમના પરિવારના લગ્ન કરેલા, અન્ય મધ્યપ્રદેશ, રાજસ્થાનની સરહદે આવેલો જિલ્લો છે, જેના કારણે સામાન્ય લોકોને તકલીફ ના પડે અને વહીવટીતંત્ર વધારેમાં વધારે સહયોગ કરીને એમની યાદીમાં નામ કેવી રીતે મળી જાય અને એસઆઈઆરની કામગીરીમાં એ લોકો એમનું ફોર્મ વિગત સાથે જમા કરી દે, એના માટે માન્ય આરડીસી કલેક્ટર સાહેબને અમે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વતી અને જે લોકોને તકલીફ એવા સામાન્ય અમારા છાપરી વિસ્તારના લોકો હોય, શહેરી વિસ્તારના લોકો સાથે મળી અને આજે આવેદનપત્ર આપ્યું છે અને એમને ખાતરી આપી છે કે આ વિસ્તારના નિરાકરણ માટે અમે બને તેવું તંત્રની સુખદ કામગીરી કરીશું અને તમારા પ્રયત્નોનો જે પ્રશ્નો છે એનો નિકાલ સારો આવે એવો પ્રયત્ન કરીશું.